શું સરકારને વરસાદ આવે છે તેવી ખબર નથી હોતી? શું સરકારને એ ખબર નથી કે ઉનાળા પછી ચોમાસું આવે છે? શું સરકાર પ્રી મોન્સૂનની કામગીરી હેઠળ લાખોની ગ્રાન્ટની ફાળવણી કરે છે, પણ આ ગ્રાન્ટથી કોના ખિસ્સા ભરાય છે તે પણ એક સવાલ છે, કારણ કે આજે ઘરોમાં પાણી ઘૂસ્યા છે અને તેને લઈને જ ઘર વખરી ડૂબી ગઈ છે, ઘર વખરી તરવા માંડી છે અને આજે જ્યારે ભૂખમરા જેવી સ્થિતિ સર્જાય છે બનાસકાંઠાના પાલનપુરમાં અને તેને લઈને જ એક જાગરૂક નાગરિકે વિડીયો ઉતાર્યો છે અને આ વિડીયો સામે આવ્યો છે તે એક ચર્ચાનો વિષય બન્યો છે. શું છે વિડીયો તેની વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. સોળ જૂનથી જ જે વરસાદ વરસી રહ્યો છે અને ગુજરાતમાં આજે વરસાદ ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસી રહ્યો છે અને તેને લઈને જ જ્યારે તંત્રની પોલ વરસાદ ખોલી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. જો કે પ્રી મોન્સૂનની કામગીરી હેઠળ બનાસકાંઠાના પાલનપુરમાં પણ લાખોની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી હતી, પણ આ ગ્રાન્ટની ફાળવણી તો થાય છે, પણ આ ગ્રાન્ટથી કોના ખિસ્સા ભરાય છે, કોના પેટ ભરાય છે તે ખબર નથી પડી રહી. એટલે જ પાલનપુરમાં વરસાદને લઈને જે જનતાનગરનો વિસ્તાર છે તેમાં ઘરમાં ગોઠણસમા પાણી ભરાયા હતા અને તેમાં લોકોની ઘરવખરી ડૂબી ગઈ હતી અને આજે લોકોને પોતાનું ઘર છોડીને આસપાસના જે પાકા વિસ્તાર છે, આસપાસના વિસ્તારના જે પાકા મકાનો છે તેમાં રહેવા જવું પડ્યું છે અને પોતાનું ભરણ પોષણ કરવા માટે ટુકડો ટુકડો ખાઈને પેટ ભરી રહ્યા છે. અને તેવા જ સમયે એક જાગૃત નાગરિકે સરકાર સામે અવાજ ઉઠાવ્યો છે અને તેમણે કહ્યું છે કે જો આ કામગીરીમાં કોઈ તપાસ કરવામાં નહીં આવે અને જનતા માટે કોઈ જ પગલાં સતર્ક રીતે લેવામાં નહીં આવે તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને આ આંદોલનના જવાબદાર કલેક્ટર રહેશે અને સરકાર રહેશે, કારણ કે આજની સ્થિતિ છે તે ગોઠણસમા પાણી ઘરમાં ઘૂસ્યા છે તેને લઈને જનતા પરેશાન થઈ રહી છે. શું કહી રહ્યા છે આ નાગરિક, તમે તેને પણ સાંભળી લો.
પાલનપુરનો જનતાનગર વિસ્તાર વોર્ડ નંબર ચારમાં આવે છે. સામાન્ય વરસાદ થતાં અહીંયા જનજીવન અસ્તવ્યસ્ત થઈ જાય છે. આજે આખી રાતથી વરસાદ ધીમી ધારે ચાલુ હતો. સવારે ચાર વાગ્યા પછી બેસુમાર વરસાદ પડતા જનતાનગરના અંદર દોઢસોથી સવાસો મકાન પાણીમાં ગરકાવ થઈ ગયા છે. લોકોની ઘર વખરી બગડી ગઈ છે, લોકોનો ઇલેક્ટ્રોનિક સામાન બગડી ગયો છે. લોકોએ પોતાના સવારથી જ ઘર છોડી અને બાજુમાં એમના સગા સંબંધી અથવા કોઈ બાજુમાં કોઈ ઊંચું ઘર હોય ત્યાં આશરો લઈ લીધો છે. આ સમસ્યા છેલ્લા વીસ વર્ષથી પાલનપુર શહેરની અંદર જનતાનગર વિસ્તારમાં છે. અહીંયા ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, નગરપાલિકા હોય કે કલેક્ટરશ્રી હોય, વારંવાર રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી આ પાણીનો કોઈ નિકાલ નથી.
મેન રોડનું પાણી પણ અંદર જનતાનગરમાં આવે છે અને જનતાનગર વિસ્તારનું જે આગળ પાણી જવાનો રસ્તો હતો એ તમામ સોસાયટીઓવાળા અને બિલ્ડરવાળાઓ બંધ કરી દીધો છે. નગરપાલિકાને અને કલેક્ટરશ્રીને આ વખતે મારે કહેવું પણ છે અને ચેતવણી પણ આપવી છે કે જો આ લોકોનો હવે પછી નિકાલ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન થશે. તેની સઘળી જવાબદારી જે તે ચૂંટાયેલા અધિકારીઓ, જે તે નગરપાલિકાના અધિકારીઓ અને કલેક્ટર શ્રી સાહેબની રહેશે. માટે લોકોને હજારોનું ઘર વખરીનું સામાન થયું છે તેનું વળતર આપવામાં આવે એવી માંગણી સાથે આજે અમે અહીંયા આ વિસ્તારના લોકો, આ વિસ્તારના રહીશો માંગણી કરી રહ્યા છીએ.
બાજુના ઘરમાં આવીને અમે બેઠા, અમારે પાણી ખૂબ ભરાઈ ગયું હોય, બધો સામાનમાં ઊંધો થઈ ગયો છે. અમારે પાસે કોઈ નહીં પહેરવા લુગડા નહીં કાંઈ ને મને દેખાતું નહીં હે.
આંખોથી દેખાતું નહીં.
તો આજ નાગરિકને તમે સાંભળ્યા કે તેઓ કહી રહ્યા છે કે જો વરસાદના પાણીની સ્થિતિ આવીને આવી રહેશે, જે ઘરમાં પાણી ઘૂસ્યા છે તેના અંગે કોઈ વ્યવસ્થા કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં આંદોલન કરવામાં આવશે. કારણ કે પ્રી મોન્સૂન કામગીરી હેઠળ જે લાખોની ફાળવણી થાય છે તેને લઈને તો કામ જ નથી થયું, તો આ ફાળવણીથી કોના પેટ ભરાયા છે, કોના ખિસ્સા ભરાયા છે તે પણ એક સવાલ છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે કમેન્ટમાં તમારા પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવીને આવી સ્ટોરી લઈને અમે તમારા સુધી પહોંચતા રહેશું. Navajivan News ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.